Welcome back to Vasundhara Saree. આજે તમારી સમક્ષ ખૂબ સુંદર મજાના લેરિયા લઈને આવી ગયેલા છે. એ પહેલાં અમારી ચેનલમાં તમે નવો લાઇક, શેર અને ફોલો કરવાનું બિલકુલ ના ભૂલતા. કલર મેચિંગની વાત કરીએ, ટોટલી પાંચ કલર મેચિંગ છે, એ બી આપણે બતાવવાની છે. એ પહેલાં આપણે એક પીસ આપણે ઓપન કરીને જોઈએ. ખૂબ મસ્ત લેરિયા છે અને એકદમ ટ્રેડિશનલ ફેન્સી વસ્તુ છે. તમે આખી જોઈ શકો છો, આખી ઓલ ઓવર ડિઝાઇનમાં આવશે. જો બી તમને કલર ગમે તેનો સ્ક્રીનશોટ લઈ અને મારા વોટ્સએપ નંબર તમારે સેન્ડ કરવાનું રહેશે. અને આખું સિક્વન્સનું કામ આવશે અને એમ્બ્રોઇડરીનું કામ આવશે. ઘરે વોશેબલ વસ્તુ છે અને ઘરે બેઠા તમે સિંગલ પીસ મગાવી શકશો. આપણે વોટ્સએપનો સ્ક્રીન ઉપર અને ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. બધા કલર બહુ મસ્ત છે અને આખું કોન્ટ્રાસ્ટ મેચિંગ બ્લાઉઝ રહેવાનું છે. બ્લાઉઝમાં પણ આ રીતનું આખું મેચિંગ રહેવાનું છે, સિક્વન્સનું કામ. હવે આપણે કલર મેચિંગ જોવાના. હવે તમે કલર પણ બધા જોઈ શકો છો. જે કલર ગમે તેનો સ્ક્રીનશોટ લેવાનું ના ભૂલતા અને ઓનલાઈન પેમેન્ટ કરવાનું છે અને ઘરે બેઠા જ તમને કુરિયર થઈ જશે. ટોટલી પાંચ કલર અવેલેબલ છે. અને મારો વિડીયો તમને પસંદ, વિડીયોને લાઇક, શેર અને ફોલો કરવાનું બિલકુલ ના ભૂલતા. Thank you.